હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજની અપડેટ ખાસ જોવા જેવી છે. આ ચાર કે પાંચ મિનિટ તમારે શાંતિથી જોઈ અને સમજવાની જરૂર છે, કારણ કે પેનિક ના થતા. કેનેડા ઇમિગ્રેશન બે જુલાઈથી એક આખી નવી પ્રોસેસ હું તમને કહું છું. દરેક વસ્તુ ડિટેલમાં કહીશ તમને, કયું પ્રોવિન્સ છે, કઈ પ્રોસેસ કરવાની છે, દરેક વસ્તુ, કારણ કે જે એક એમની સ્ટ્રીમ છે એને બંધ કરવા જઈ રહ્યું છે અને એપ્લિકેશન લીડમાંથી એમ્પ્લોયર લીડ તરફ જઈ રહ્યું છે. આખી આ વસ્તુને થોડીક ટફ અત્યારે એટલે લાગશે કારણ કે ટેકનિકલ વર્ડ છે. હું સરળ કરી અને તમને સમજાવું છું. જ્યાં આગળ તમે શાંતિથી વિડીયો જોજો તો તમને સમજાઈ જશે અને વિડીયો શેર કરવાનું ના ભૂલતા અને તમારા કોઈ ક્વેશ્ચન્સ વધે તો કોમેન્ટ કરતા રહેજો, અમે સોલ્યુશન આપવાની કોશિશ કરતા રહીશું. કેનેડાનું ઓન્ટારિયો જે સૌથી મોટું પ્રોવિન્સ છે, જ્યાં ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યા કદાચ સૌથી વધારે હોઈ શકે છે, આ પ્રોવિન્સ બે જુલાઈથી એક ન્યૂ ઓનલાઈન એમ્પ્લોયર પોર્ટલ ચાલુ કરવા જઈ રહી છે, જેને કારણે જે એમની જોબ સ્ટ્રીમ ચાલતી હતી, એટલે કે જે એક એપ્લિકેશન સિસ્ટમ હતી એક્સપ્રેસ એન્ટ્રીની અંદર, જે એપ્લિકેન્ટ લીડ હતી, એટલે કે એપ્લિકન્ટ જે હતો એ લીડ કરતો હતો, હવે એમાંથી એમ્પ્લોયર લેડ સિસ્ટમમાં જવા કન્વર્ટ થવા જઈ રહ્યું છે. એટલે જે બી જૂની એપ્લિકેશન્સ હશે એ વિડ્રોલ થઈ જશે અને એમણે એમના એમ્પ્લોયરને નવી એપ્લિકેશન લીડ કરવા માટે ત્યાં આગળ ગાઈડન્સ અથવા એમને એમને એટલે એ લોકોએ એમના એમ્પ્લોયરને નવી એપ્લિકેશન સબમિટ કરવા માટે એમણે કહેવું પડશે અથવા ઇન્ફોર્મ કરવા પડશે. આખી ડિટેલને આપણે ટેકનિકલ આગળ જોઈએ એ પહેલાં જો ચેનલ પર નવા છો, સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, મેક્ઝિમમ લોકોને વિડીયો શેર કરવાનું ના ભૂલતા, કારણ કે આપણે એજ્યુકેશનને સપોર્ટ કરતા રહેવાનું છે બધાએ. હવે આપણે મેઇન ટોપિક પર આગળ જઈએ કે જ્યાં આગળ ઓન્ટારિયોની અંદર હવે જે ફોરેન નેશનલ છે એ હવે ડાયરેક્ટલી ઓઆઈએનપીની જે ડાયરેક્ટલી જોબ સ્ટ્રીમ હતી, Ontario Immigration Nominee Program Employer Job Offer Stream, આની અંદર અપકમિંગ જે ચેન્જીસ છે એ બે જુલાઈથી આવશે. ત્યારબાદ એપ્લિકેશન્સ નહીં કરી શકાય ડાયરેક્ટલી. કઈ રીતે કરવાની છે હું તમને સમજાવું, આના ચેન્જીસ કઈ રીતે લાગુ થશે એ તમે જુઓ. જૂન વીસથી બે જુલાઈ સુધી એક બી ઈઓઆઈ એક્સેપ્ટ નહીં કરે આ જોબ સ્ટ્રીમની અંદર. મતલબ પહેલાં પહેલું તો આ રીતે આ પોર્ટલને બંધ કરવામાં આવશે, જે જૂનું પોર્ટલ છે એમને. જે વીસ જુલાઈથી બે જુલાઈનો આખો ચેન્જીસ મેં તમને કીધું એ પ્રમાણે કે નવી એપ્લિકેશન્સ નો. એકવીસ અને બાવીસમી જૂને એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, એક્ઝિસ્ટિંગ ઈઓઆઈ જે પ્રોસેસ છે તમારી, જે જે લોકોએ ફાઇલ કરી રાખી છે, આ ફાઇલ વિડ્રોલ થઈ જશે, એટલે કે ઓટોમેટિકલી કેન્સલ થઈ જશે વન ટાઈપ ઓફ, અને એ લોકોએ બે જુલાઈ પછી એમના એમ્પ્લોયરને નવી ફાઇલ સબમિટ કરવા માટે કહેવું પડશે. સત્યાવીસમી અને ઓગણત્રીસ જૂન આની વચ્ચે શું કરવાનું છે હું તમને કહું. આફ્ટર ક્લોઝિંગ ઇન્ટેક, એટલે કે આ ઇન્ટેક જ્યારે ક્લોઝિંગ થાય ત્યારે ઓઆઈએનપી ઓનલાઈન સિસ્ટમ જે છે અનઅવેલેબલ થઈ જશે ઓલરેડી.
અને બે જુલાઈએ શું થશે? તો કે the new O I N P employer portal will open for registration. એટલે એ દિવસની તારીખ બે જુલાઈ ચૂકવાની નથી, ખાસ નોટ ડાઉન કરજો, કારણ કે ત્યારે આ નવું પોર્ટલ ઓપન થવાનું છે. પરંતુ મેં કીધું એવી રીતના કે જે આ બદલાવ થશે આની અંદર એપ્લિકન્ટ લીડમાંથી એમ્પ્લોયર લીડમાં જશે, એટલે કે એમ્પ્લોયર તમારો જે છે એમણે ફાઇલ સબમિટ કરવી પડે એવું બી બની શકે. બીજી વસ્તુ, તમારે એમને એક્ટિવ કરવા પડશે કે સર, તમે અમારી ફાઇલો સબમિટ કરો. બીજી વસ્તુ હું તમને કહું કે એમ્પ્લોયરે ઓલરેડી ઓઆઈએનપીની જે છે ગવર્મેન્ટને ડિટેલ આપેલી હશે, એટલે કે ઓલરેડી ત્યાં ડેઝિગ્નેટેડ લિંક થયેલું દેખાશે. આ બધા બદલાવ આવી શકે છે અને બે જુલાઈથી, હા, બે જુલાઈથી પોર્ટલ આવવાનું છે એ શ્યોર છે, પણ અંદરના બદલાવ આપણે પોર્ટલ જોશું ત્યારબાદ આપણને વધારે ડિટેલ ખ્યાલ આવશે. એ તો અમે શેર કરવાની કોશિશ કરતા જ રહીશું, પરંતુ આ ત્રણ વસ્તુને તમારે સમજવી ખાસ જરૂરી હતી કે જેની અંદર વીસથી બે જુલાઈ સુધીમાં નવી એપ્લિકેશન નથી કરવાની તમારે. જૂની છે એ લોકો વિડ્રોલ થઈ જાય તો પેનિક નથી કરવાનું, કારણ કે મેલ આવશે જ આવશે તમને ઓલરેડી. સત્યાવીસથી ઓગણત્રીસ સુધી સર્વિસ અનઅવેલેબલ દેખાડશે, એટલે એનાથી બી પેનિક નથી થવાનું વિદ્યાર્થીઓએ. અને બીજી જુલાઈએ જ્યારે ન્યૂ પોર્ટલ ઓપન થાય તો employer led pro portal open થવાનું છે, એટલે એમ્પ્લોયર દ્વારા રિક્વેસ્ટ કરવી તમારા માટે ફાયદાકારક રહેશે. અને આ સાથે જ તે ઓન્ટારિયો ઇમિગ્રેશને ઓલરેડી એક વસ્તુ કીધી છે કે જેમ તમે જૂની એપ્લિકેશન્સ કરતા હતા અને જ્યારથી બી જે ડેટથી એપ્લિકેશન્સ કરી હોય એના બાર મહિના સુધી પોર્ટલમાં ફાઇલ પડી રહેતી હતી, એવી જ રીતે બે જુલાઈથી જે નવી એપ્લિકેશન્સ થશે આ એપ્લિકેશનો બી બાર મહિના સુધી તમારી પોર્ટલની અંદર રહેશે અને ડ્રો માટે એલિજિબલ રહેશે, જે બી ડ્રો સિલેક્શન્સ થતા હોઈએ. આ બદલાવ કરવાનું મુખ્ય કારણ કે ઓઆઈએનપી ગવર્મેન્ટ એમ્પ્લોયરના પ્રોસેસ જે છે કે જેની અંદર ડિજિટલી કેટલું રેકોર્ડ રાખે છે વિદ્યાર્થીઓનો, એમ્પ્લોયર્સનો, આ બધું બી મેન્શન થાય. બીજી વસ્તુ ક્લિયરિટી વધે. આ બધા કારણોસર કરી રહ્યું હોય એટલા માટે થઈને આ બધા બદલાવ કરી રહી છે ઓન્ટારિયો ગવર્મેન્ટ. પરંતુ આ અપડેટ જે આવી છે એને અમે સરળ ભાષામાં પહોંચતી કરવાની કોશિશ કરી છે. સોશિયલ મીડિયામાં ઘણો બધો મોટો બોહાપો છે કે ઓન્ટારિયો પીએનપી બંધ થઈ ગયું, આ થઈ ગયું, તે થઈ ગયું. આ આખી જે માહિતી છે સરળ મેં તમને સમજાવવાની કોશિશ કરી છે. આખા અહેવાલમાંથી જે પોઈન્ટ્સ લેવા જેવા લાગ્યા છે એ પોઈન્ટ્સ તમને આપવાની કોશિશ કરી છે. બને એટલી તમને સરળ રીતે સમજાય તો તમે લોકો બી પેનિક ના થાવ. આખી એક પ્રોસેસ ચેન્જ થઈ છે તો આ પ્રોસેસને સમજવાની જરૂર છે. આખી સમજાઈ ગઈ હોય that's okay, ના સમજાણી હોય કોમેન્ટ કરજો, હજી અમે સમજાવવાની કોશિશ કરશું. પરંતુ શાંતિથી સરળ રીતે માહિતી સમજી અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરી દેજો અને spread education, support education, always એજ્યુકેશનને support તમે લોકો કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.